નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાના વાલોડ તાલુકાની. વાલોડ તાલુકો એટલે સૌપ્રથમ તમારા મનમાં વાલોડ તાલુકાનો સો કરોડનો ભ્રષ્ટાચારનું માનસ ચિત્ર ઊભું થશે અને સાચી વાત છે, ઊભું જ થવું જોઈએ, કારણ કે સો કરોડનો ભ્રષ્ટાચાર સાબિત થઈ ચૂક્યો છે અને એના રિકવરી માટેના એકસો ને પચીસ કરોડની રિકવરી માટે પણ નોટિસ અપાઈ ચૂકી છે. સો કરોડનો ભ્રષ્ટાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી ત્યાંના આદિવાસી આગેવાન લાલસિંહભાઈ, કાર્તિકભાઈ અને અન્ય રાજુભાઈ જેવા આગેવાનો લડત ચલાવી રહ્યા હતા. બે ગામોના ભ્રષ્ટાચારની માહિતી માંગી હતી. બે ગામોના ભ્રષ્ટાચાર માટે એમણે આક્ષેપો કર્યા હતા કે ડુપ્લિકેશનના કામો ઘણા થયા છે અને ઘણો મોટો ભ્રષ્ટાચાર સામે આવી શકે છે, પણ અધિકારીઓ અને અધિકારીઓ સાથે રાજકીય નેતાઓ પણ સામેલ હતા અને જે કોન્ટ્રાક્ટર હતા, જે બે ગેલેક્સી અને રોયલ એજન્સી જે હતી, એમના સાંઠગાંઠ નેતાઓ સાથે છે, જેને લઈ ટીડીઓ કહેતા હતા કે હું કાલે તમને ખુલાસો આપીશ અને રાતોરાત ટીડીઓની બદલી કરી દેવામાં આવતી હતી. એવા પાંચ ટીડીઓની બદલી કરી દેવામાં આવી, પણ છતાં પણ ભ્રષ્ટાચાર છાપરે ચડીને પોકારતું હતું, જેથી ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટ્યો અને એકસો ને પચીસ કરોડની રિકવરી માટે સરકાર દ્વારા નોટિસ આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હવે આ બે એજન્સીઓ પાસે એકસો પચીસ કરોડ રિકવર કરવામાં આવશે. હવે આ બે ગામોના ભ્રષ્ટાચાર છે, બે ગામોના ડુપ્લિકેશનના કામ છે. જો એકસો ને પચીસ કરોડ બે ગામોમાંથી જો મળતા હોય ડુપ્લિકેશનના કામો, તો હવે ચાલીસ ગામોની વાત છે, તો ચાલીસ ગામોમાં કેટલા ડુપ્લિકેશનના કામો હશે અને કેટલા કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર હશે તમે વિચારી શકો. પણ આજે જ્યારે સ્વાગત કાર્યક્રમમાં સુનાવણી હતી એ દરમિયાન લાલસિંહ ચૌધરી, તર્ક ચૌધરી અને કાર્તિક ચૌધરી જેવા આગેવાનો સાથે વાતચીત કરી રિપોર્ટર દ્વારા અને એમણે પૂછ્યું કે તમે જે રીતે લડત ચલાવી હતી અને લડતમાં તમને કેવું લાગ્યું, તમે સંતુષ્ટ છો ને, એના સવાલો પૂછ્યા, શું કહે છે એ પણ આપણે જોઈએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાપી જિલ્લાના બહુચર્ચિત સો કરોડના ભ્રષ્ટાચારની. સો કરોડના ભ્રષ્ટાચારમાં એક નવો વળાંક આવ્યો છે. વારાફરતી ટીડીઓની, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓની બદલીઓ બાદ છેલ્લે બે જે એજન્સીઓ છે એમને નોટિસ ફટકારવામાં આવી છે અને રિકવરી માટે નોટિસ મોકલવામાં આવી છે. આવો આપણે સાંભળીએ છીએ લડત ઘણા સમયથી આપનાર એવા સામાજિક આગેવાન લાલસિંહભાઈ આપણી સાથે જોડાયા છે. લાલસિંહભાઈ, લડતની જીત કહી શકો કે હજી આ ટ્રેલર છે?
હજુ ટ્રેલર છે, જીત નથી. હજુ તો ઘણા બધા પત્તા ખોલવાના બાકી છે. જો બે ગામમાં જ સવા કરોડ જેવો, એક કરોડ ને પચીસ લાખ રૂપિયાનો જો ગોટાળો સરકારી કાગળ પર છે, અને જો વ્યવસ્થિત તપાસ કરવામાં આવે તો બે ગામમાં દસ કરોડથી ઉપર જાય એવું છે, અને પાંચ વર્ષ પછીનું. એટલે અમે લોકો શરૂઆતથી જ વાલોડ તાલુકામાં સો કરોડના ભ્રષ્ટાચારની જે વાત કરતા હતા એ સાબિત થાય છે. અને આ ભ્રષ્ટાચારને દબાવવા માટે સામાજિક આગેવાનો પર દબાણ લાવવા માટે આ લોકો ખોટી ફરિયાદો કરે છે. એટલે આ સાબિત થઈ ગયું છે અત્યારે કે ભ્રષ્ટાચાર આંખે ઉડીને વળગે અને સામાન્ય વ્યક્તિને પણ ખબર પડે એવી રીતનો ભ્રષ્ટાચાર થયો છે, સરકારી કાગળ પર છે. અમે નથી કહેતા, અમે અમારા ફક્ત આક્ષેપો હતા. અને ડીડીઓ ટીડીઓની તપાસમાં આ એક કરોડ ચોવીસ લાખ પચીસ લાખનું જે થયું છે, સવા કરોડનું ઉજાગર થયું છે, એ સાબિત થાય છે, અથવા જે ગામજનો અને લોકોનું જે આંદોલન હતું એ યોગ્ય હતું એ સાબિત થાય છે.
બિલકુલ ડુપ્લિકેશન થયા છે, બે એજન્સીના નામ ખુલ્યા છે, રોયલ અને ગેલેક્સી. એની પાછળના જે કિરદાર છે, એના જે પાત્રો છે, એ કોઈ રાજકીય વગ ધરાવતા લોકો છે? કોના ઈશારાથી એમને છાવરવામાં આવતા હતા આટલા સમયથી?
આ મને લાગે છે કે તમે યોગ્ય પ્રશ્ન પૂછેલો છે કે આ રાજકીય વગ ધરાવતા લોકોના પાછળ રહીને, પડદા પાછળ રહીને જ આ કામ કરતા હતા. જેમ કે રોયલ એજન્સી છે, એમના માલિક દોઢ વર્ષ પહેલા મૃત્યુ પામેલા છે, તો દોઢ વર્ષ સુધી કોણ વ્યવહાર કરતું હતું એમનો, એ તપાસનો વિષય છે. આજે અમે કલેક્ટર સાહેબને પણ એ જ વાત કરી છે કે આનો વ્યવહાર કોણ કરતો જો એ માલિક જ નથી. અને બીજી વસ્તુ એ છે કે અત્યારે જે નોટિસ જે સરનામા પર મોકલી છે સરકારી, એ ઓફિસો જ નથી ત્યાં, તો એ નોટિસ ગઈ ક્યાં? અને ધારો કે જો માલિક જ નથી, એનો મૃત્યુ પામેલો હોય તો નાણાંની વસૂલાત કોની પાસે કરશે? આ એક સવાલ છે. એટલે આજે એ પણ અમે લોકોએ રજૂઆત કરી છે કે નાણાં વસૂલાત કરવાનું કેવી રીતે અને ક્યારે વસૂલ કરશો? અને બીજા જે અધિકારીઓ છે કે તલાટીઓ જ ફક્ત આમાં ગુનેગાર નથી, એમાં જે બાંધકામ શાખાના એસઓ જે છે એમ એ મુખ્ય સૂત્રધારો તો છે, તો એમના પર હજુ સુધી એફઆઈઆર કેમ નથી કરવામાં આવી, એમને સસ્પેન્ડ કેમ નથી કરવામાં, એ અમારો સવાલ હતો આજનો.
એક સોશિયલ મીડિયામાં આજે જ એક પોસ્ટ વાયરલ થઈ છે કે એક ગરીબ વ્યક્તિ ફક્ત સો રૂપિયાની લાંચમાં અડત્રીસ વર્ષ જેટલું જેલમાં રહે છે, ફક્ત સો રૂપિયા જેટલી રકમમાં. તો આ તો સો કરોડનો ભ્રષ્ટાચાર છે અને ચાલીસ જેટલા ગામોમાં બોલાઈ રહ્યો છે, જે ઘણી બધી તપાસ ચાલશે. પણ આ એક કરોડ ને પચીસ લાખ માટે થઈને કેટલા ટીડીઓની બદલી થઈ, આપને કેટલી સમય કચેરીના ધક્કા ખાવા પડ્યા, ઘણો સંઘર્ષ રહ્યો છે. બીજો કોઈ વ્યક્તિ હોત તો પીછેહટ કરી જાત, હારી જાત, પણ આપની લડત ધીમે ધીમે આગળ વધી રહી છે અને હજી તો પ્રથમ સફળતા મળી છે. આના પછી આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ બે ગામો સિવાય આખા વાલોડ તાલુકામાં અગાઉ પણ કીધું છે અને બીજા સંગઠનોએ પણ વાત કરી છે, આખા વાલોડ તાલુકામાં અમે લોકો આ ભ્રષ્ટાચારની તપાસ ઉજાગર કરવા માટેની મુહિમ છેડી છે. અને અમે તો આખા તાપી જિલ્લામાં મુહિમ છેડી છે. અમે લોકોએ અમારા સાથી મિત્ર તરુણભાઈ છે એ મનરેગામાં એમને વધારે અભ્યાસ કર્યો છે તો મનરેગાનું ઉજાગર કરે છે. આ રીતે ભ્રષ્ટાચાર ડુપ્લિકેશન કરીને જે લોકો કરે છે, એટલે સરકારી નાણાંનો કોઈ પણ વ્યક્તિ ઉચાપત કરે અને લોકોની જે વિકાસના કામો માટે સરકાર જે પૈસા આપે છે એ ખાયકીમાં જાય છે, તો એને ચોક્કસપણે જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ. અને અમે આશા રાખીએ છીએ કે તાપી જિલ્લાનું પ્રશાસન એ તાત્કાલિક એવા નિર્ણયો લેશે.
જી ચોક્કસ. સાથી જે લડવૈયા છે એવા કાર્તિકભાઈ આપણી સાથે જોડાયા છે. કાર્તિકભાઈ સાથે વાત કરીશું. પહેલા પણ અગાઉ કહી ચૂક્યા છે કે આપને જાનથી મારી નાખવાની કોશિશ થઈ, રાત્રિ દરમિયાન ઘણા કામો થયા, ઘણા બધા એપિસોડ બને આના વિશે, પણ આજે જે છેલ્લો નિર્ણય આવ્યો છે એનાથી આપને સંતોષ છે ખરો?
સંતોષ તો એટલે પ્રથમ પગથિયાએ ચડ્યા એની ખુશી છે કે આટલા સંઘર્ષ પછી, એટલે વરસ ઉપર થઈ ગયું છે ત્યારથી અમે તંત્ર સાથે જે વાતો કરીએ છીએ અને જે તંત્ર તરફથી જે પ્રક્રિયાઓ થાય છે, કાચબા ગતિએ પણ ધીમે ધીમે અમે આ પ્રથમ પગથિયાએ પહોંચ્યા છે તેની અમને ખુશી છે.
સાથે સાથે મનરેગાની વાત નીકળી છે, આપણી સાથે તર્કભાઈ જોડાયા છે. તર્કભાઈ, વિશેષ મુદ્દો, એક્યાસી દિવસના જેલવાસ બાદ ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ એવા આદિવાસી લડવૈયા ચૈતરભાઈ કાલે છૂટ્યા બાદ તરત જ કીધું કે મનરેગાનું કૌભાંડ ભ્રષ્ટાચારને કારણે ઉજાગર કરવાના કારણે જ એમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા ગ્લાસના મુદ્દે. તો આવી કોઈક લડત જ્યારે આપે છે ત્યારે ધારાસભ્ય કક્ષાના લોકોને પણ સંઘર્ષ કરવો પડતો હોય છે અને મુસીબતોનો સામનો કરવો પડતો હોય છે. આપ પણ એવી લડત લડો છો જિલ્લામાં, શું કહેશો એના વિશે?
હું તો એક સામાન્ય નાગરિક છું હાલમાં, અને મેં પણ મનરેગા બાબતે આખા તાપી જિલ્લામાં જે કૌભાંડ છે, સાત કરોડનું ફક્ત ગ્રાઉન્ડનો કૌભાંડ છે, જે ગ્રાઉન્ડ બન્યા જ નથી, જે ગ્રાઉન્ડો ઓલરેડી છોકરાઓ રમતા હતા વર્ષોથી, એ જ ગ્રાઉન્ડો બનાવીને સાત કરોડની ગેરનીતિ આચરેલ હતી. એ બાબતે ફરિયાદ કરી હતી અને પચીસ ઓગસ્ટના રોજ ટીડીઓ તપાસ પણ થઈ, તપાસ થઈ ગઈ ત્યાર પછી બી હજુ એના રિપોર્ટ અમને આપવામાં આવતા નથી, કારણ કે ઉચ્ચ અધિકારી પણ એજન્સીઓ અને એમના કર્મચારીઓને છાવરી દેવાનો પ્રયત્ન કરી રહ્યા છે હાલમાં. જેથી મેં આરટીઆઈ કરી છે, આરટીઆઈ આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવેલ છે, પણ એ માહિતી હજુ મળેલ નથી. જેથી મને ચોક્કસ શંકા છે કે હવે આ કૌભાંડ છે તેને છાવરવામાં આવી રહ્યું છે હાલમાં.
અંતે લાલસિંહભાઈ પાસે પાછા પહોંચીશું. લાલસિંહભાઈ, છેલ્લો પ્રશ્ન, ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક મનરેગાની વાત હોય, ડુપ્લિકેશનની વાત હોય, તો ક્યાંક ને ક્યાંક તાપી જિલ્લામાં ભ્રષ્ટાચાર થયો છે, થયો છે ને થયો છે.
થયો છે એ સોના જેવું એકદમ બિલકુલ ચોખ્ખું છે અને પ્રશાસનને પણ ખબર છે, લોકોને પણ ખબર છે, પણ લોકો બહાર આવવા માટે ડરતા હતા, પણ હવે લોકો ખુલીને આવે છે અને પ્રશાસનને અમે છોડવાના નથી છેલ્લે સુધી. આ લોકોને એવી કદાચ મગજમાં હતું કે આ લોકો અરજી કરી દેશે અને અમે દર અઠવાડિયે હિસાબ માગીશું એમનો, દર અઠવાડિયે શું કર્યું છે લોકોએ. અમે લોકોએ દર જ્યારથી છેલ્લા નવ મહિનાથી અમે લોકોએ કચેરીના ધક્કા ખાધા છે. દર અઠવાડિયે અમે ડીટીઓને કલેક્ટરને પૂછીએ છીએ કે સાહેબ શું થયું, અને હવે પછી પણ પૂછવાના છે. અને જ્યાં સુધી કોઈ અધિકારી જે પણ ગુનેગાર છે અથવા એમને જો સાવરવામાં આવતા હશે તો અમે એને છોડવાના નથી.
તો ચોક્કસથી વાલોડ તાલુકાના સો કરોડના ભ્રષ્ટાચારનો એક અધ્યાય અહીંથી નવી શરૂઆત કહી શકાય કે ધીમે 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 રિકવરી માટેના આદેશો ચોક્કસથી થઈ ચૂક્યા છે. Bureau chief Naresh Mali, G J desi news, Tapi.
સો કરોડના ભ્રષ્ટાચારની વાત કરીએ, જે રીતે લાલસિંહભાઈએ કહ્યું કે હજુ તો આ ટ્રેલર છે, પિક્ચર અભી બાકી છે, એની વાત કરીએ, કારણ કે લાલસિંહભાઈ ઉપર પણ ત્રીસ લાખ ખંડણીના આરોપો લાગ્યા હતા, પણ એમણે જવાબ આપ્યા અને એમાંથી એમને મુક્તિ મળી. પણ જે રીતે ભ્રષ્ટાચાર સાબિત થયો છે, તો એ ભ્રષ્ટાચાર અત્યાર સુધી જે નકારતા હતા તો એમને કયા નેતા બચાવતા હતા? ટીડીઓની બદલી ઉપર બદલી થતી હતી તો એ કયા નેતાના ઇશારે બદલી થતી હતી એ પણ તપાસનો વિષય છે. કારણ કે ભ્રષ્ટાચાર જો એકસો ને પચીસ કરોડ રિકવર કરવામાં નોટિસ આપી દેવામાં આવી છે, તો એ ગેલેક્સી અને રોયલ એજન્સીના માલિકો કોણ છે? કહેવામાં તો એમ પણ આવે છે કે એકના માલિક મૃત્યુ પામી ચૂક્યા છે, તો અત્યાર સુધીમાં જે પૈસા ઉપાડ્યા છે, પૈસા લીધા છે, એ કોની સહીથી લીધા છે, કોણે લીધા છે, એ પણ ખૂબ મોટો સવાલ છે. પણ હવે આવનાર સમયમાં તપાસ થશે ત્યારે જ ખબર પડશે અને પિક્ચર સાફ થશે.